નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પાંચ બે બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ ગેરંટી સાથે સોએ સો ટકા સાચી માહિતી. તો ચાલો આગળ વધીએ હવે. અને હા, કિશન પિંડારીયા નામનું જે આપણું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે સાતસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો સિત્તેર રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો ચૌદથી પાંચસો છોતેર રૂપિયા. કાળા તલ આજે સત્યાવીસો ચાલીસથી એકત્રીસો પચીસ રૂપિયા. મગ સોળસો વીસથી બે હજાર એકાવન. સોયાબીન આઠસો પાંત્રીસથી આઠસો પંચોતેર. દેશી વાલની જો વાત કરીએ તો સોળસો એકવીસથી પચીસો એકવીસ રૂપિયા. પીળા ચણા આજે નવસો એંસીથી અગિયારસો ચાલીસ રૂપિયા. રાજકોટમાં સફેદ ચણાની જો વાત કરીએ તો બે હજારથી અઠ્યાવીસો. મેથી આઠસો એંસીથી અગિયારસો પંચાવન રૂપિયા. એ જ રીતે રચકાનું બીજ આજે સત્યાવીસોથી આડત્રીસો. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે બાજરીની તો ચારસો દસથી પાંચસો ત્રીસ રૂપિયા. તુવેર ઓગણીસો પાંચથી એકવીસો ચુમ્માલીસ. રાયડો આજે આઠસો નેવુંથી નવસો સિત્તેર રૂપિયા. અજમો ત્રેવીસો પચાસથી તેત્રીસો પચાસ. સૂકા મરચાં પંદરસોથી સાડત્રીસો. એરંડો એક હજાર સિત્તેરથી અગિયારસો ચોવીસ. રાઈ બારસોથી તેરસો સિત્તેર રૂપિયા. ચોળીની વાત કરીએ તો પચીસો ઇઠોતેરથી પચીસો ઇઠોતેર. એ જ રીતે વરિયાળી આજે બે હજાર સાઠથી બે હજાર સાઠ રૂપિયા. કલંજી આજે બત્રીસોથી તેત્રીસો રૂપિયા. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની આજે તો એકસો ત્રીસથી બસો એકોતેર. લસણ ઓગણત્રીસોથી ચોસઠસો. અડદ તેરસો પંદરથી ઓગણીસો વીસ રૂપિયા. ધાણા એક હજારથી ચૌદસો બાવન. ધાણીની વાત કરીએ તો અગિયારસોથી સોળસો પચાસ. તલ ચોવીસો ચોવીસથી ઓગણત્રીસો પચાસ. ઝીણી મગફળી અગિયારસો ત્રીસથી બારસો સાઠ રૂપિયા. જાડી મગફળી અગિયારસો પચાસથી તેરસો સિત્તેર. કપાસ અગિયારસો ચાલીસથી ચૌદસો સિત્યોતેર રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર છસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. ખેડૂત સમાચારનો વીડિયો ના જોયો હોય તો અહીંયા વીડિયો આપેલો છે, જોઈ લેજો. અને આપણું જે કિશન પિંડારીયા નામનું યુટ્યુબ ચેનલ છે એને પણ જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. બે વિડીયા ત્યાં અપલોડ થઈ ગયા છે, એ પણ જરૂરથી જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.